આજે મને એક વિચાર આવ્યો છે જે તમારી સાથે હું શેર કરી રહી છું. તમને કેવો લાગ્યો એ મને જરૂરથી જણાવશો. વિચાર એવો છે કે સાચી સમજ જો હોય ને તો જીવનને સરળ બનાવી દે છે. તમારું શું માનવું છે? શું સાચી સમજ કોને કહેવાય? સાચી સમજ મારી દ્રષ્ટિએ સાચી સમજ એટલે પરિસ્થિતિને જેમ છે તેમ સ્વીકારવાની માણસની કેપેસિટી, ક્ષમતા. જ્યારે આપણી પોતાની એક ઈચ્છા, અપેક્ષા હોય ને કોઈની પાસેથી કે અરે આજે મેં આટલું કર્યું છે તો સામે એ વ્યક્તિ આટલું કરવું જોઈએ, એ અપેક્ષા અને અહંકાર, પોતાનો અંદરનો એક ઈગો હોય છે એમ વ્યક્તિને, દરેક વ્યક્તિને હોય છે, એ અગર ઓછું થઈ જાય ને તો મન આપણું બહુ જ હળવું થઈ જાય, ફોરું થઈ જાય. સાચી સમજ આપણને શાંતિ આપે અને જીવન સરળ બનાવી દે છે, સરળ બનાવી દે છે. તમને નથી લાગતું? માની લો કે તમે ટ્રાફિકમાં ઊભા છો, રાઈટ? હવે એ ટાઈમે તમને ગુસ્સો આવે છે કે મને મોડું થાય છે, અને છતાં પણ સમય તો એટલો જ જવાનો છે જેટલો ટ્રાફિક સિગ્નલમાં લખ્યો છે, રાઈટ? મન પણ ભારે થઈ જાય છે, પરંતુ શું કરી શકાય? We have to wait anyways. પણ અહીંયા એમ વિચારશો, અરે ચલે, કોઈ વાંધો નહીં, ચાલશે ને, થોડીક વાર, થોડીક ક્ષણો શાંતિ તો મળશે. અગર તમે એવું વિચારશો તો એ ક્ષણ કેટલી હળવી લાગશે, કેટલી ફોરી લાગશે, કેટલી સુંદર લાગશે. ત્યાં તમે ઊભા ઊભા જોશો કે બીજા વ્હીકલ્સ કેવી રીતે પાસ થઈ રહ્યા છે, રાઈટ? અને એ જ સાચી સમજ છે જે જીવનને સરળ બનાવી દે છે. તમારું આ બાબતે શું માનવું છે કોમેન્ટમાં જરૂરથી લખજો.